વાપી સ્થિત બલીઠા વાવફળિયાના શ્રી ભવાની યુવા મંડળના ગણપતિ બાપ્પા નવમા દિવસે વિસર્જન કરવામાં આવશે અને 3 સપ્ટેમ્બર 2025ના રોજ શ્રી ભવાની યુવક મંડળ તરફથી મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો સૌ ભાવિક ભક્તોને આમંત્રણ. બલીઠા વાવફળિયા શ્રી ભવાની યુવા મંડળ તરફથી સૂચના. આજથી 9 દિવસીય સાર્વજનિક ગણેશ મહોત્સવ પૂર્ણ થવા જાય છે, ત્યારે 3 સપ્ટેમ્બર 2025ના રોજ મહાપ્રસાદનું આયોજન રહેશે અને નવમા દિવસે ગણપતિ બાપ્પાનું વિસર્જન કરવામાં આવશે. આ પ્રસંગે બધા જ ભક્તોને હાર્દિક આમંત્રણ. યુવાનોના જણાવ્યા મુજબ બલીઠાના તમામ યુવાનો, નાના મોટા વડીલોના સાથ સહકારથી આ સાર્વજનિક ગણેશ મહોત્સવની ઉજવણી કરતા આવ્યા છે અને આવનારા દિવસોમાં પણ ઉજવણી કરવામાં આવશે. શ્રી ભવાની યુવા મંડળના યુવાનોમાં ઉત્સાહ જોવા મળ્યો છે. નવે નવ દિવસ ગણપતિ બાપ્પાનું પૂજન અર્ચન સાથે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી અને નવમા દિવસે બાપ્પાના વિસર્જન કરવામાં આવશે. બાપ્પાના વિસર્જન દમણગંગા નદીએ કરવામાં આવશે. શ્રી ભવાની યુવા મંડળ સૌ ભક્તોને આમંત્રિત કરવામાં આવે છે. યુવાનોમાં નીતિનભાઈએ જણાવ્યું કે દર વર્ષના જેમ આ વર્ષે પણ યુવાનોના સહકારથી તેઓએ 9 દિવસીય ગણપતિ બાપ્પાની સ્થાપના કરી છે અને આવનારા દિવસોમાં પણ તેઓના સાથ સહકારથી ગણપતિ બાપ્પાનું નિયમિત રીતે મહોત્સવની ઉજવણી કરવામાં આવશે.
મારું નામ નીતિન પટેલ, બલીઠામાં વાવફળિયા જય ભવાની મંડળ બલીઠા દાંડીવાડ વાવફળિયું આયોજન થયું છે ગણપતિમાં. ને આપણે દર વર્ષે જમણ આપીએ. મહાપ્રસાદ 8 વાગે રાત્રે થશે ને આપણે બધા પોયરા ને વિસર્જન આપણે ગુરુવારે છે 4 તારીખે બપોરે 2 વાગે. એટલે આપણે અહીંથી ગણપતિ આપણે દમણગંગા વિસર્જન છે, વિસર્જન માટે લઈ જવાનું છે. બહેનો બધા આવે ને મહાપ્રસાદનો લાભ લેવો ને આપણે 4 તારીખે વિસર્જન છે, તેમાં બી બધા આવજો.